નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ઓગસ્ટ 2024 ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5350 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે 5000 સુધી જોવા મળી રહી છે, પરંતુ કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા જોવા મળતી નથી. હાલ સ્થિર ભાવ રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4300થી 4900 રૂપિયા, હળવદ 4300થી 4765 રૂપિયા, મોરબી 4240થી 4760 રૂપિયા, પાટડી 4460થી 4691 રૂપિયા, બોટાદ 4200થી 4630 રૂપિયા, જસદણ 4250થી 4650 રૂપિયા, ગોંડલ 3201થી 4781 રૂપિયા, વાંકાનેર 4100થી 4665 રૂપિયા, જેતપુર 3901થી 4591 રૂપિયા, ઊંઝા 4100થી 5350 રૂપિયા, થરાદ 3700થી 4711 રૂપિયા, પાટણ 4000થી 4275 રૂપિયા, હારીજ 4100થી 4775 રૂપિયા, થરા 3500થી 4400 રૂપિયા, નેનાવા 3800થી 4825 રૂપિયા, વારાહી 4000થી 4730 રૂપિયા, દિયોદર 4000થી 4800 રૂપિયા, રાધનપુર 3440થી 4841 રૂપિયા, રાપર 4100થી 4561 રૂપિયા, અંજાર 4400થી 4640 રૂપિયા, ધ્રોલ 3800થી 4405 રૂપિયા, જામનગર 3425થી 4755 રૂપિયા, વિરમગામ 4000થી 4801 રૂપિયો, પોરબંદર 3900થી 4500 રૂપિયા, અમરેલી 2900થી 4530 રૂપિયા, ધ્રાંગધ્રા 3925થી 4670 રૂપિયા, સાવરકુંડલા 4300થી 4751 રૂપિયા, ડીસા 4200થી 4700 રૂપિયા, સમી 4000થી 4550 રૂપિયા, ધાનેરા 2870થી 4400 રૂપિયા, શિહોરી 4150થી 4315 રૂપિયા, સિદ્ધપુર 4000થી 4000 રૂપિયા, કડી 3200થી 4521 રૂપિયા, પાઠાવાડા 3805થી 3915 રૂપિયા, વિસનગર 3850થી 3850 રૂપિયા, બહુચરાજી 4050થી 4245 રૂપિયા, વાવ 2600થી 4700 રૂપિયા, કપડવંજ 3000થી 4000 રૂપિયા, રાજુલા 4300થી 4500 રૂપિયા, ઉપલેટા 3450થી 4470 રૂપિયા, દસાડા પાટડી 4000થી 4590 રૂપિયા અને જામજોધપુર 3801થી 4431 રૂપિયા.